હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો અત્યારે અહીંયા 5 ને હું પણ અત્યારે જો હવે ચીકુ ચેક પીન આવી ગઈ બાર આરુને લઈને. તો જો હું ને આરુ આવી ગયા બાર. જો અમારો આરુ. એ પોપિયા, પોપિયો, પોપિયો, પોપિયો. તો જો હવે છે ને આમે હવે અમારા ઘઉં અહીંથી ને નીકળી જશે. આરુ નો નો નો. તો આમે હવે અમારા ઘઉં અહીંથી ને હવે નીકળી જશે, એટલે ઓલા હવે સામેના કૂતરા હાંધે અમારે ખેતરમાં આવશે. એટલે હવે અમારે આરુ ને અમારે ખુલ્લો રાખવો જોઈએ. એટલે હવે એને થોડીક આપણે ટ્રેનિંગ આપી અને એને કેટલા આપણે ફેરવીએ એટલે બધું શીખે. હવે આમે હવે અમારે આરુ તો હવે મોટો થઈ ગયો છે, એટલે અમે હવે એને ટ્રેનિંગ તો આપવી જ જોઈએ, નકર કોઈના હાથમાં રે એમ તો છે જ નહીં. જોકે મારા હાથમાં અત્યારે ઊભો નથી રહેતો, એ મને આમાં હાલે જાય ને એમને થોડી હું એને પાછળ આમ થોડી હું ફેસાઈ જાઉં એવો થઈ ગયો છે મોટો. હે ને આરુ કા જો તો શું જોશે એલા તું? હે જે કોઈને અમારી ઘરે આવવું હોય ને એ બધા પેલા છે ને ફોન કરીને આવ, બાકી અમારે આરુ હંધાઈને ખાઈ જાય, પેલા ખાઈ દઉં પછી ન કે કાક અમને કીધું નતું, એને કહેતા પેલા ખાઈ દઉં છું. કે જેને આવું હોય ને એ છે ને અચાનક આવતા ને બાકી અમારે આરુ ખાઈ જાય બધાને. હે ને આરુ? કેમ કે અમારે આરુ નું મોઢું જ એવું છે, આવડું મોટું થઈ ગયું. આપને અસુડું એનું જોઈને આપને અસુડું બીક લાગે મોઢું જોઈને, એવું મોઢું થઈ ગયું આરુનું. હા, જોયું ને, આવડે આવડે ખીપા ખીપા જેવડે એના દાંત છે. હાલો આરુ ને ચાલુ કરી થોડીક થોડીક. હાલો આરુ ભાઈ, નો આમ જો, આમ જોજો, મને હસડો ખેંચતો જાય છે. નો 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 આરુ નો, આમ જો નો, આલે આમ જો. હાલો હવે આરુની ટ્રેનિંગ ચાલુ થાય છે. જો અત્યારે માઈને છૂટો મેં દીધો છે, હવે જોઈએ હવે સારું. હવે આરુ હાલે બિસ્કીટ પેલા જો હેઠે બેસી જા, નીચે આરુ, નીચે નીચે નીચે. હેલો કરો, હેલો. હા, good boy, good boy, good boy. No, હવે નહીં. હા, સો સામેથી હેલો કરે, હું સામેથી હેલો કર્યો. ઊભો થઈ જા આરુ, ઊભો. આરુ જમ્પ. વાહ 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 વાહ, ગુડ બોય, ગુડ બોય, બહુ ડાયો લે. હવે હવે હેઠો બેસી જા, નીચે આરુ, નીચે. આલો અહીંયા બિસ્કીટ, આરુ બિસ્કીટ, બિસ્કીટ આલે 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 આલે.
બીજા આને પીપી આવી ગઈ તો જો ભાઈ, આયા આયા આયા, નીચે બેસી જા, નીચે. આરૂ ની પૂંછડી. આરુ આલે, નીચે બેસી જા, નીચે નીચે નીચે, બસ, ગુડ બોય. હવે પેલા હાવ નીચે બેસી જા, નીચે, હાવ નીચે, હાવ નીચે, નીચે નીચે, હાવ નીચે, હાવ નીચે, હાવ નીચે. હા, ગુડ બોય. હવે ઊભો થઈ જા, હાલો ઊભો. આરુ હાય હાય, હા, ગુડ બોય. તો આપણે છે ને હા સુધી આરૂ ને બિસ્કીટ આપીને હા સુધી ખાલી હાય હેલો. હા, પછી આપણે ભલે ને આરૂ ને કે તારું હાય કરો, હેલો કરો, પછી તો બધું ભૂલાઈ જાય આરૂ. આરુ હાલો હાલો. હા, પેલા આ બિસ્કીટ બિસ્કીટ નો. આરુ હાલે, નો નો નો, બેસી થાન, નીચે બેસ, બેસી જા, નીચે નીચે. આરુ નીચે બેસ, નીચે. આમ જો આરુ, નીચે. આરુ નો નો જો નો નો, નીચે નીચે બેસ જા, નીચે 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 બેસી જા, નીચે બેસ, નીચે બેસ, નીચે બેસ. સમજતો જ નથી. હવે જો એનું એક જ હક હતું પછી આમ જોતો, હામું આમ જોતો, શું કરતો હતો ત્યાં સુધી? હે, નીચે નીચે બેહવું નથી. આ સામે હાઈ કરે. હેઠો નીચે નીચે, હાવ નીચે, આરું હાવ નીચે, નીચે, હાવ નીચે, હાવ નીચે, બસ. મારું છે ને બહુ ઓલો છે. હું આમ જોતો એમનામાં સારી નહીં, એમનામ સીધું ઉતારી જાય પેટમાં. લખણ ખોટો નહીં. આમ જોતો હામું, બધે ખારા વખાણ કરે. નો નો, હા, આમ તો જોઈ ઉડે હેઠો બેઠો એ તો. હા આવે તને નહીં, મને ખબર છે તને હેનો હા આવે નહીં. હા પોપિયો, આમ જો તો હામું, આમ હામું. હેલો કોણે કીધું તને હેલો કરવાનું? હે, હેલો કરવાનું કોને? હેલો હેલો બોલ. આ હેલો, આ હેલો કરો. આ ઈ નહીં, આ છે, ઈ નહીં, આ છે. બસ. હવે હાય હાય હાય, આમ જો હાય આરું, હાય હાય કરો પેલા, હાય હાય, બસ. મને ઝટ દે તું એમ. આના વગર બિસાકડો ભૂખો રહી જાય હાવ નહીં. ભૂખડ ભૂખડ. હા, એના દાંત કેવા છે, મરી ગયા ના વાઈગ મરી ગયા, ખારા દાંત વાગે. હાલો હવે આમ જાવું ને? હે, હાલો હાલો.
નો આરુ નો, આમ જો આરુ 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 હાલે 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 પકડ પકડ. જે હોય બધું સાટું સાટું. આરુ હાલો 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 હાલો. નો બસ બસ. એ આરુ ચીકુ ખાવા જાય. હાલો આરુ ચીકુ ખાવા જાવ. હાલો આવડા ફેવરેટ છે ચીકુ. જો અહીંયા રહ્યું આરુ ચીકુ, અહીંયા રહ્યું જો અહીંયા ચીકુ. આવું ને ચીકુ ખાવું. હાલે ચીકુ ખાઈ જો. નો નીચે બેસ જા, બેસ જા નીચે. અહીંયા રહ્યું, હાલે. જો આને કાંઈ ટ્રેનિંગ આપવી હેલી છે નહીં. હા થોડો આપણો મગજ ખાઈ જાય. આરું નો એમાંય સમજે નહીં, પાછું હેમાંય સમજે નહીં, મરી ગયો. આને તો હાસવો અઘરો છે બહુ. એ તો જેને હાઈસવાય છે એને ખબર હશે રોટવીલર કૂતરાને કેમ હસવાય નહીં. આરું આરું બેસ ચાલ, નીચે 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 બેસ નીચે. નો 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 નો. હવે નહીં, હવે એક જ બિસ્કિટ છે, એક જ છે, હવે નહીં. નો હાલો હવે જાવું ને આમ હાથું હે. હાલો હવે જઈએ. હાલો. તો જો મારું ને છે ને અંદર મેકી આવી, એ મારી સામે હમીનો નતો હાલતો. તો જો આમે અત્યારે ઘઉં છે અને આમે મારે ઘઉં હમણાં નીકળી જાય ને પછી છે ને અમારે ઓલો ફટ હરખો થઈ જાય એટલે આવું છે ને મજા આવે. એને આમ જાવું હોય આમ જાવ હોય એને છે ને અમુક ને મજા આવે, ખુલ્લું બધું આમાં થઈ જાય ને હરખું પટ એટલે અત્યારે જો ઘઉં છે એટલે. અને આમે હરખો આપણે ફટ થઈ જાય ને ખોસે એને આરું ને રખડાવવાની મજા આવે આમાં. એટલે ફટમાં ખુલ્લા પછી ભલે ને આમ જાય આમ જાય, આમાં દીવડે ક્યાં ઘડી થાય આપણે ખબર ન પડે. એક તો છે ખાડો ભમર જેવો. હવે જો હવે છે ને મને એક ખાખથી ખાવાનું મન થયું છે, તો જો આવી છે મલક બધી, હાલ એકાદી ઉતારીને ખાવ. તો મને બહુ મન થયું છે ખાખથી ખાવાનું. હાલો હું એકાદી ઉતારી આવું ને મન થયું છે ખાવાનું ખાખથી. તો જો અહીંયા છે મોટી થબો.
હાલો, જેને ખાવી હોય એમ. મારી જેમ કોને કોને ખાકતી ભાવે કોમેન્ટ કરજો. મને તો બહુ જ ભાવે ખાકતી. તો કાયમ હું ને જય છે ને હાંજે ને બપોરે છે ને આપણે ખાકતી સુધારીને ખાઈ, એમાં ચટણી ને મીઠું ને એવું નાખીને મજા જ આવે ખાકતી ખાવાની. હા, મારી એવી ખાટી છે, હું તો ખાવ જ છું જો કે રોજે. બહુ ખાટી લાગે મને તો. એટલે આમ છે મજા આવે, ખાટી છે પણ ખાવાની મજા આવે. હાલો બધા ખાકતી ખાવા. મોકલાવું મારા વાલા 5 કિલો ખાકતી રૂમ ઝૂમ ભરી. તો જો આપણે ઓલું ડ્રેગન ફ્રૂટ મેં એક દિવસનું આવ્યું છે, હાલ આપણે જોતા આવી એમાં ઉગ્યું કે નહીં. હમણાં તો મેં કેટલા દિવસથી એને મેં પાણી નથી ખાયું અને એમ અહીંયા થોડું જોયું નથી. હાલ આજ આપણે જોતા આવી કે કેવું શું છે, ઉગ્યું કે નહીં. આપણે જઈ જોવા. હાલો, તો જો અહીંયા પોગી ગઈ ડ્રેગન ફ્રૂટ પાસે. જોઈ ફૂટ્યું કે નહીં એ કઈ. આ તો નથી ફૂટ્યું, આ નથી ફૂટ્યું. ને આમાં તો ફૂટ્યું જો જીનકું એક એવું અહીંયા ફૂટ્યું જો ડ્રેગન ફ્રૂટ. ઓમાંય નથી ફૂટ્યું, અહીંયા ફૂટ્યું છે. જો તમને બધાને બતાવું. આ જો આમાં તો અત્યારે ફૂટ્યું છે ઝીણું. હમણાં મેં ભીચાકડાને કેટલાક દિવસથી મેં પાણી નથી પાયું, તો હાલો હવે ફટાફટ પેલો એને પાણી પાઈ દઉં. સુકાઈ ગયું આમ જો તો ભીચાકડો હાવ હુકલકડી થઈ ગયો ભીચાકડો, હામણું હસોડું સુકાઈ ગયું. હાલો હું હવે એને ફટાફટ પાણી પાઈ દઉં. તો પાણી ખાઈ લીધું, હવે ખાઈ એમ. હવે આને ખાઈશ ને પાણી એટલે જલ્દી જલ્દી મોટું થઈ જશે. જલ્દી જલ્દી ડ્રેગન ફ્રૂટ આવે. મેં તો કોઈ ખાધું તો છે જ નહીં. આમાં આવે ત્યારે ખબર પડે કે કેવું હોય સ્વાદમાં ડ્રેગન ફ્રૂટ. તમારામાંથી કોને કોને ડ્રેગન ફ્રૂટ તો ખાધું છે મને કોમેન્ટ કરજો. મેં તો ખાધું તો છે જ નહીં. મારામાં જલ્દી જલ્દી આવે ને જલ્દી જલ્દી હું ચાખું કે કેવું હોય એમ. જલ્દી જલ્દી હું મોટું થા. હવે હું તને કાયમ આવીશ ને પાણી પાવા, રોતો નહીં હવે. હાલો આપણે જઈએ અરે. તો જો અહીંયા આવીને હું બેસી ગઈ. હજી તમને અમારે આવડી ઓલી બોરસલી ને એવું છે ને એવું તમને હમણાં બધા એને બતાવું. ભાઈ અને જય બે ભાઈ પણ કઈ હાસવતા તો છે જ નહીં એક એને બોરસલીને. અને મારે અહીંયા આવડે ઓલી જે દાડમડી હતી એ તો વહી ગઈ.
એનું તો રામ નામ સત્ય થઈ ગયું. પણ આપણે જઈને ભાઈ તો કાંઈ હાસવે જ નહીં એને હોટલ. હાલો આપણે જોવા જઈએ, તમને હમણાં બતાવ. હજી એવડી ને એવડી છે, આવડી ને એવડી. વળી કાલે વળી ભાઈ વળી પાણી પાયું તું એને, ફાડે કઈ સાઈડ થી ઉગ્યો હોય, આમથી ઉગ્યો કે આમથી ઉગ્યો હોય દિવસથી. જો આવડી છે, આવડી ને એવડી જ છે. એમાંય હુકાઈ ગઈ બિસાકડી. આ બાજુ જરીક આ સાઈડ કોની હતી? આ બાજુ જયની હતી કે ભાઈની હતી? હવે જો આ સાઈડ હતી ભાઈની અને આ બાજુ હતી જયની. હવે એની જોઈએ જયની. એની એવડી ને એવડી છે, એમાંય કાંઈ ફરક પડ્યો નથી. બે હાસવે નહીં એ કઈ ને, અને હું તો હાસવતી હોય મારા બધા ઝાડવાને, હું નથી હાસવતી. મારા હળો ડ્રેગન ફ્રૂટ છે એને હું પાણી પાવા નથી જાતી. મારા બ્લોગમાં ને એમાં હોય ને તો પછી છે ને ભૂલાઈ જાય ખામમાં ને ખામમાં, તો હું નથી હાસવતી. હું ઈવડાઈ બેનું બાનું તો આપું પણ હું નથી હાસવતી મારે કઈ ઝાડવાને. તો જો વાડીએ રહેવાની આ મજા છે, મજા જ આ બાકી વાડીએ રહેવાની. બધાય ઝાડવા છે, આપણે જી ખાવું હોય ની બધું મળે. ખેરી ખાણે ખેર્યું મળે, પછી ફવડા ખાણે ફવડા મળે, પછી આપણે ઓલા ગુંદા ખાણે ગુંદા મળે, બોર ખાણે બોર મળે, સિક્કુ ખાણે સિક્કુ મળે, અને પછી આપણે નાળિયેર પીવા હોય તો એ વતન મળે. એ તો અમારે હોય જ, જો કે બારે મહિના હોય નાળિયેર તો. એટલે આવી મોજ છે અને આખો દિવસ કેમ જાય ને એ જ ન ખબર પડે, એવી મજા આવે અહીંયા રહેવાની. હા, તો અમારી જેમ કોણ કોણ વાડીમાં રહે છે મને કોમેન્ટ કરજો. અમારે તો જો અહીંયા મજા જ આવે આખો દિવસ રહેવાની જ. અને હવે આમે અમે કામમાં જઈએ ને તો અમને છે ને થોડું હોરવે નહીં. હવે અમને અમે ખાઈ હાલો હવે ઝટ આપણે પાછા આપણી વાડીએ વ્યા જાય, એવી મજા આવે અહીં રહેવાની વાડીમાં તો. જો તે કેવું છે મસ્તનું લોકેશન એવું છે પાછું મસ્ત જો હે ને. તો હાલો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.